Gondal અને ગોંડલની ઘટનાઓ, ભૂતકાળની હત્યાઓ. ભૂતકાળમાં alpesh kathiriya અને તેનો મોરચો ગોંડલ પહોંચ્યા હતા, તેમની ગાડીઓના કાચ તૂટ્યા હતા. ત્યારબાદ તેમણે કહ્યું પણ હતું કે હવે જઈશું તો કાચ નહીં તૂટે. પરંતુ હવે થોડા દિવસો બાદ એક Facebook પોસ્ટ સામે આવી છે અને તેમાં તેમની સાથે જે ગોંડલ દર્શને આવ્યા હતા તેમને વિશે લખવામાં આવ્યું છે. આપણી સાથે અલ્પેશભાઈ જોડાયા છે. અલ્પેશભાઈ, આપનું સ્વાગત છે.
જી નમસ્તે.
અલ્પેશભાઈ, આ પોસ્ટમાં આપે એવું લખ્યું છે કે ગોંડલ દર્શનમાં મારી સાથે જોડાયેલા યુવાનોને કોઈના ઈશારે ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે. તો કોને કોને ફસાવવામાં આવ્યા છે, કયા કેસ તેવા સામે આવ્યા છે?
જી, ગોંડલમાં છેલ્લા 4-5 દિવસમાં જે 5 એફઆરઆઈ થઈ છે, એમાં જે વ્યક્તિએ કૃત્ય કર્યું છે એને પકડ કોઈ નથી, પણ મારી સાથે આવેલા, અમારા આંદોલનમાં જોડાયેલા, 5થી મારી સાથે છે એવા પીયુષ રાદડિયાને છેલ્લા ઘણા દિવસથી નિવેદનમાં બોલાવ્યા, એમનો જવાબ ભર્યો, પાછા જવા દે, પાછા બોલાવે, અને હવે 2 દિવસની અંદર 3 ગુનામાં એની અટકાયત કરી છે.
હમ હમ હમ
અને એની સાથે જે વર્તન થઈ રહ્યું છે, મળવા નથી દેતા, એને બરાબર જમવાનું નથી આપતા, એને માર મારે છે, એવી જગ્યા પર રાખે છે, અને ટોર્ચરિંગ એટલા હદનું છે કે તમે બીજા વ્યક્તિઓના નામ આપો.
હમ હમ હમ
એટલે માત્ર ને માત્ર પોતાની પસંદગીની વ્યક્તિઓને ખુશ કરવા માટે જે ચોક્કસ સિસ્ટમમાં પેસી ગયેલી વ્યક્તિઓ છે કે જે પોલીસની આડમાં પોતે લુખાગીરી કરી રહી છે, તો આવા એક પણ તત્વને છોડવામાં નહીં આવે.
હમ હમ
ને અમે છેલ્લી વોર્નિંગ આપીએ છીએ કે પહેલેથી સૂચના મેળવતા હતા, કામ કરતા હતા, એ સમય હવે તમારો પૂરો થઈ ગયો છે.
હમ હમ
હવે કોઈ સૂચનાના પાલન કરીને કાર્યવાહી કરશો તો કોઈ તમને બચાવવા નહીં.
હમ
અમે પૂરતો જવાબ આપીશું.
હમ
સામ દામ દંડ ભેદ જે કોઈ પણ નીતિ અપનાવવી પડે એ અપનાવીને એને પૂરો જવાબ આપીશું. એક પણ ટકો અમે ઉણા નહીં ઉતરીએ.
હમ
એક પણ કાર્યકર્તાનું નુકસાન થયું અથવા કોઈના પર ખોટો વાર કરીને કોઈના ધંધા બંધ કરાવવાનો પ્રયાસ થયો તો હવે પોલીસ વચ્ચે કંઈ પણ પ્રકારની ડિસ્ટર્બન્સ ઊભું કરશે તો પોલીસ માટે પણ ડિસ્ટર્બન્સ રહેશે.
હમ હમ એક વાત એ છે કે તમે જે વાત કહી ને કે ત્યાં સુધી લોકોને પહોંચવા દેવામાં નથી આવતા, એ વાત આ પહેલા પણ સામે આવી હતી. વાત તો તે પણ સામે આવી હતી કે દિનેશ પાતર પોતે વકીલ ગયા હતા તો એમની પણ અટકાયત કરવામાં આવી. એ વિશે થોડું વિસ્તારથી કહેશો, કઈ હોય તો માહિતી વધારે.
એ વિસ્તૃત માહિતી અમે આજ સાંજ સુધીમાં ગૃહમંત્રીશ્રીને આખો રિપોર્ટ આપવાના છીએ કે ગોંડલમાં કયો પોલીસ છે, કયો પીઆઈ છે, કયા બંગલેથી કામ કરી રહેલા પોલીસની વર્દીમાં આડમાં પહેરી રહેલા કોન્સ્ટેબલો છે કે જે આખા કાવતરા ઘડીને આવી રીતે યુવાનોને ફસાવે છે, ધમકાવે છે અને ખોફ પેદા કરે છે.
હમ હમ હમ
તમામના નામ સાથેની માહિતી આજ સાંજ સુધીમાં અમે ગૃહમંત્રીને આપવાના છીએ અને આ તમામ વિરુદ્ધ કાર્યવાહી પણ કરાવીશું.
હમ
પણ આ મારી જાહેર સોશિયલ મીડિયાના માધ્યમથી અપીલ ગણો તો અપીલ, ચીમકી ગણો તો ચીમકી, કે કોઈ પણ પોલીસ પોતાના આખીના આડમાં જે શપથ લીધા છે નોકરીના એને વફાદાર રહ્યા સિવાય કોઈ વ્યક્તિને ખુશ કરવા કે વફાદાર રહેવા માટે કોઈ પણ પગલાં ભરશે તો એ સાખી લેવામાં નહીં આવે.
હમ હમ અલ્પેશભાઈ, વાત એ જ હતી કે પિયુષ રાદડિયાના સમર્થનમાં કે ત્યાં કોઈ જવાનું છે ગોંડલ? કારણ કે તમે જે વાત કરી ને આની પહેલા કે ત્યાં સુધી પહોંચવા દેવામાં નથી આવતા.
પિયુષ રાદડિયાને કંઈ પણ થશે તો ગોંડલમાં જેટલી મોટી સંખ્યામાં માત્રામાં ભેગા કરવા પડે તમામ લોકો જશું અને હવે ખાલી સુરતથી નહીં, આખા Gujarat માંથી લોકો ઉમટી પડશું. પિયુષને નહીં, કોઈ પણ અમારા યુવાનને, કોઈ પણ અમારા યુવાનને કંઈ પણ થશે તો આખા Gujarat માંથી ઉતરી પડશું.
છેલ્લો સવાલ એ પૂછી લઉં કે એક વાત એ પણ ચાલી રહી છે અલ્પેશભાઈ કે જ્યારથી નિખિલભાઈએ ઇન્ટરવ્યુ એક આપ્યું હતું ત્યારથી કહેવામાં આવે છે કે એમની નજીકના લોકો અથવા તો એમના ટ્રસ્ટ સાથે જોડાયેલા લોકોને પકડવામાં આવી રહ્યા છે. આ વાતને તમે કેટલું મહત્વ આપો છો?
ચોક્કસ બની જ રહ્યું છે, આ એનો જ પુરાવો છે. અમારી સાથે રહેલી વ્યક્તિને તોડવામાં આવે છે. નિખિલભાઈની જે વાત છે તો એની સાથે રહેલી વ્યક્તિઓને હેરાનગતિ કરવામાં આવે છે. તો આ પ્રકારની વાતો છે ઉપર સુધી પહોંચતી નથી. આજ સાંજ સુધીમાં અમે સમગ્ર હાઈકમાન્ડનું પણ ધ્યાન દોરીશું, ગૃહમંત્રી સમક્ષ પણ અમે આ વાત આજે મૂકવાના છીએ અને ત્યારબાદ આ વિષયને લઈને પોલીસે જે જે પણ રોલ ભજવો છે, જ્યાં ખોટી કાર્યવાહી કરી છે, ખોટી રીતે હેરાનગતિ કરી છે અને ખોટી ફરિયાદો દાખલ કરી છે, એ તમામના ઉચ્ચ સ્તરે તપાસ થાય એ માટેની પણ અમે વિનંતી કરવાના છીએ.
જી, ધન્યવાદ અલ્પેશભાઈ.